વીરપુર ખાતે છેલ્લા પંદર વર્ષથી ઘરમાં દશામાનો મઢ બનાવી અને ધતિંગ લીલા કરતી મહિલાનો પર્દાફાશ કરતું વિજ્ઞાન જાથા. રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના વીરપુર પંથકમાં ભાવના ધીરુભાઈ મકવાણા નામની મહિલા ઘરમાં દશામાનો મઢ બનાવી અને ભૂત પ્રેત કાઢવાના ધતિંગ લીલા કરતી હતી. આ બનાવની વધુ વિગતો સાથે વાત કરીએ તો વિજ્ઞાન જાથાના જયંત પંડ્યા પાસેથી જાણવા મળતી માહિતી મુજબ લોકોને ભભૂતિ આપી દુઃખ દર્દ મટાડતી હતી અને તાવ, ગંભીર બીમારી જેવા રોગો મટાડવાનો દાવો કરતી હતી. માતાજી પાસે મહિને હજારથી વધુ લોકો જોવડાવવા આવતા હતા. એક રાધિકા નામની પરિણીત યુવતી ભભૂતિ લીધા પછી બેભાન થઈ ગઈ હતી અને રાધિકાના સાસુ નણંદ ઉપર ગંભીર આરોપ લગાવવામાં આવ્યા હતા. ભુવાએ રાધિકાને વિધિ વખતે સ્નાન પણ કરાવ્યું હતું અને પીડિત રાધિકાએ વિજ્ઞાન જાથાને જાણ કરતા વિજ્ઞાન જાથા પોલીસ પ્રોડક્શન સાથે સ્થળ નિરીક્ષણ કર્યું હતું. આ સમયે ભુઈનો પતિ પણ વારંવાર માફી માંગતો નજરે પડ્યો હતો. કપટ લીલા અંતે બંધ કરવામાં આવી હતી અને વિજ્ઞાન જાથાએ એક હજાર બસો સડસઠમાં સફળ પર્દાફાશ કર્યો હતો. ભુઈનો પતિ ધીરુ કાળા મકવાણાએ કબૂલાત આપી હતી કે પોતાની પત્ની પોતાને પણ વારંવાર પગે લગાડતી હતી. ઘટના સ્થળેથી ભભૂતિના ઢગલા થેલીમાંથી નીકળ્યા હતા. અબીલ ગુલાલ, કંકુ, કાળા દોરા, જુવાર સહિતની ચીજવસ્તુઓ મળી આવી હતી. ભુઈને પોલીસ મથક ખાતે લઈ જઈ અને કબૂલાતનામું આપ્યું હતું. આવી રીતે દેવી દેવતાઓના નામે ધતિંગ લીલા કરતી વધુ એક મહિલાનો વિજ્ઞાન સાથે પર્દાફાશ કર્યો હતો.
નામ શું?
એની અંદર કઈ ન હોય.
તમે શું એમને પાયું?
હે, ભભૂતિ.
નામ શું તમારું?
અગરબત્તીની.
હા.
ભાનુબેન.
હા, તમારું નામ?
અમાર ભાનુબેન.
ક્યાંથી આવો?
પાણી પીને થોડીને.
અને આ જોવાનું કામ કરો? શું શેનું કામ કરો તમે?
ના, અમે ધૂણવા બુણવાનું કાંઈ મારી વાઈફ છે.
કરી દ્યો. ભાઈ.
ભાઈ, અમે ધૂણવા બુણવાનું કાંઈ કામ
એ ભાઈ કે સારું તમે જે
સેજ આ બાજુ જોવો તો ખાલી હાથ રાખી.
આવું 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 એ આ લઈ લ્યો તમે પછી હાલો તમને લઈ લીધો.
શું ભાઈ કીધું?
શું છે ભાઈ ભાઈ?
હે?
શું છે મીડિયામાં?
શું ઉતારવા એમાં?
મીડિયામાં શું છે?
હે?
શું છે મીડિયા? હા, ભલે વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. બેસો.
બેસવાનું ન હોય મારે. તમે ક્યાંથી આવો?
અને જયપુર.
ક્યાંથી?
જયપુર.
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 ક્યાંથી?
આ વીરપુર જલારામ પાસે.
તમે?
અમે ઈ જ છે, બે માણસ છીએ અમે.
બે તમે દશામાની ભીડ.
હા હા.
તમે?
એ એક જ છે.
તમે નથી? અચ્છા, હવે જો વિજ્ઞાન જાથામાંથી આવીએ છીએ. આ શું પાઠ બેન? શું બેન?
ભભૂતિ છે.
હે?
આ માતાજીની ભભૂતિ છે.
લઈ લઈ જાઓ. હેલો, લાવો.
લઈ લ્યો, લઈ લ્યો, તમ તાર લઈ લ્યો જે લેવું હોય. હા, માં ચામુંડા દર્શન.
બીજો આ બેન ઊભી થાય તો ઊભી થા. બહાર પાણી લઈ જાય છે. બેન હાલો, તમે આ બેન લઈ લ્યો, આ બેનની સાથે
આ શું કરાવ્યું આમાં?
એમાં કાંઈ નહીં, પાય જ છે એને.
એમાં કાંઈ નથી.
હે?
એમાં કાંઈ નથી.
બીજી લઈ લો.
હા, લઈ લે, લઈ લે,
લઈ લો, તમે હારે લઈ લો. હાલો, આન લઈ લ્યો, આન લઈ લ્યો ભાઈ.
હાલો ભાઈ.
હાલો, માલે નગર પોલીસ સ્ટેશન આવજો.
હાલો.